નમસ્કાર, ગુજરાત વેધર વાતની અંદર તમારું સ્વાગત છે. આજની આવેલી તાજી આગાહી પ્રમાણે ગુજરાતના લોકો આગામી ત્રણ કલાક સુધી સાવધાન રહેજો, કેમ કે ગુજરાતના કેટલાક ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે પવન સાથે ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો રાજસ્થાન ઉપર જે સિસ્ટમ હતી એ સિસ્ટમ નીચે આવી છે, ગુજરાત નજીક આવી છે, જેમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર આજે આગાહી પ્રમાણે મોટો પલટો છે એ જોવા મળ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે અને ધોધમાર વરસાદ છે એ પણ ચાલુ થયો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, કેમ કે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ બની હતી. એ સિસ્ટમ છે એ મિત્રો ઝારખંડથી આગળ ઉત્તર પ્રદેશ ઉપર સ્થિત છે અને એક સિસ્ટમ છે એ મિત્રો રાજસ્થાન ઉપર હતી. એ બંને સિસ્ટમો છે એ નજીક નજીક પહોંચી ગઈ છે અને આ સિસ્ટમને કારણે એક મોટો ઘેરાવો બન્યો છે, ટ્રફ બન્યો છે, મોટું બહોળું સર્ક્યુલેશન બન્યું છે અને આ સર્ક્યુલેશનની આસપાસ મિત્રો ભેજ છે એ ખૂબ જ વધારે જોવા મળી રહ્યો છે, જેમને કારણે આગામી ત્રણ દિવસ સુધી એટલે કે બાવીસ તારીખે, ત્રેવીસ તારીખે અને ચોવીસ તારીખે ગુજરાતની અંદર ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો, આ રાઉન્ડની શરૂઆત છે, મેં તમને જે રીતે અગાઉ કહ્યું હતું કે એકવીસ તારીખે સાંજથી શરૂ થઈ જશે, એ પ્રમાણે વાતાવરણની અંદર પલટો પણ આવ્યો છે અને ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખી અને આગામી ત્રણ કલાક સુધી હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી છે એ કરવામાં આવી છે. તો હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે બનાસકાંઠા અને સાબરકાંઠા આ બે જિલ્લાની અંદર રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. અને મિત્રો, ગુજરાતના સોળ જિલ્લા છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટ છે એ તાત્કાલિક ધોરણે આપવામાં આવ્યું છે, જેની અંદર કચ્છ છે, પાટણ છે, મહેસાણા છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે અને વલસાડ જિલ્લાનો સમાવેશ થાય છે કે આ જિલ્લાની અંદર મધ્યમ ભારે હળવો વરસાદ જોવા મળશે. અને મિત્રો, ખાસ કરીને બે જિલ્લા એટલે કે બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. અને મિત્રો, આગાહી પ્રમાણે ગુજરાતની અંદર બપોર પછી ઘણા બધા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો, એમના આંકડા પ્રમાણે અમુક વિસ્તારોની અંદર બે ઇંચ, ત્રણ ઇંચ અને ચાર ઇંચ વરસાદ છે એ પણ ખાબકી ગયો છે સાંજની અપડેટ પ્રમાણે, અને હજી પણ ત્યાં વરસાદ ચાલુ છે અને આવનાર ત્રણથી ચાર કલાક સુધી હજી પણ ત્યાં વરસાદ રહેશે, હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ કરવામાં આવી છે. અને મિત્રો, ગુજરાતના બીજા ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેની અંદર મધ્યમ છૂટો છવાયો હળવો વરસાદ પડશે અને એ માટે યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. એની અંદર ખેડા છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ છે, જામનગર છે અને મોરબી છે. આ જિલ્લાની અંદર યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર પણ પલટો આવશે અને ત્યાં પણ મિત્રો હળવો સામાન્ય વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, ગુજરાતના જે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે અને ગીર સોમનાથ છે, આ જિલ્લાની અંદર કોઈ એલર્ટ આપવામાં નથી આવ્યું. ત્યાં વરસાદની શક્યતાઓ આજના દિવસે રહેલી નથી, પરંતુ આવતીકાલથી ત્યાં પણ વિસ્તારો છે એ વધી શકે છે અને વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવામાન વિભાગે તાત્કાલિક ધોરણે અપડેટ આપી છે અને આવનાર ત્રણ કલાક સુધી ગુજરાતના લોકોને સાવધાન રહેવા કહ્યું છે. રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે એ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, એ પ્રમાણે તમારા વિસ્તારની અંદર, તમારા જિલ્લાની અંદર વાતાવરણની અંદર શું પલટો આવ્યો છે ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો, તમારો જિલ્લો અને તમારો તાલુકો. ત્યાર પછી વેધરનો એક ફોટો છે, તમે જોઈ શકો છો. આ આપણું ગુજરાત છે અને મિત્રો બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી જે વેલમાર્ક લો પ્રેશરની અંદર છે એ અહીંયા સ્થિત છે અને આ વિસ્તારોની અંદર એ સિસ્ટમ છે એ ભારેથી અતિભારે વરસાદ આપી રહી છે. અને મિત્રો આ રાજસ્થાન છે, રાજસ્થાન ઉપર એક સિસ્ટમ હતી, એ સિસ્ટમનો ઘેરાવો છે તમે જોઈ શકો છો ગુજરાતને કવર કરી રહ્યો છે અને આ ઘેરાવાને કારણે ગુજરાતના આ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પડી રહ્યો છે. ક્લાઉડલી સિસ્ટમ છે એ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે અને એને કારણે મિત્રો ગુજરાતના જે આ ભાગો છે એ ભાગોની અંદર આવનાર ત્રણ કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો આ ભાગોની અંદર આગામી ત્રણ દિવસ સુધી વરસાદ છે એ ચાલુ રહેશે, વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદ ચાલુ રહેશે. અમુક વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે, વાવણી લાયક વરસાદ જોવા મળશે. બે ઇંચ ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળી શકે છે દિવસ દરમિયાન. કેમ કે સિસ્ટમ મિત્રો જેમ જેમ નજીક આવશે એમ એમ વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે. આજે હજી એકવીસ તારીખ છે, એકવીસ તારીખથી વરસાદના રાઉન્ડની શરૂઆત થવાની હતી, એ પ્રમાણે રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે અને વાતાવરણમાં પણ મોટો પલટો જોવા મળ્યો છે. બાવીસ તારીખે વરસાદના રાઉન્ડનો મુખ્ય દિવસ છે. આખા દિવસ દરમિયાન એટલે કે બાવીસ તારીખે વરસાદ વધુ રહેશે, બાવીસ તારીખે રાત્રિ દરમિયાન પણ વધારે રહેશે અને ત્રેવીસ તારીખે બપોર સુધી વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી વરસાદ તો રહેશે જ તે ચોવીસ તારીખે અને પચીસ તારીખે, પરંતુ ક્રમશ એની અંદર ઘટાડો છે એ થતો જશે અને મિત્રો રાજસ્થાન ઉપર જે સિસ્ટમ બનેલી છે એ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડી જશે અને ભેજ છે એ પણ હવામાંથી ખેંચાઈ જશે, જેમને કારણે વરસાદના વિસ્તારો છે એમાં ધીમે ધીમે ઘટાડો થઈ જશે. ત્યાર પછી આવતીકાલની આગાહી ઉપર નજર કરીએ તો આવતીકાલે બાવીસ તારીખ છે અને બાવીસ તારીખે ગુજરાતની અંદર વધારે વરસાદના વિસ્તારો છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, હિંમતનગર છે, મહીસાગર છે, આ બધા વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદની એક્ટિવિટી છે એ વધુ જોવા મળશે. અને મિત્રો કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર પણ રેડા ઝાપટાના વરસાદો છે એ આવતીકાલે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, નર્મદા, તાપી લાગુ જે વિસ્તારો છે એમાં પણ વરસાદની એક્ટિવિટી આવતીકાલે છે એ થોડીક વધારે જોવા મળશે. મિત્રો જે સિસ્ટમ બનેલી છે એ સિસ્ટમ નીચે આવશે, એમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. અને આપ સૌ જાણો છો કે હવામાન વિભાગ દ્વારા પણ આગામી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. એની અંદર બાવીસ તારીખે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો એ પ્રમાણે બાવીસ તારીખે ગુજરાતની અંદર વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સિસ્ટમને કારણે આ વરસાદ છે એ પડવાનો છે અને આખા ગુજરાતની અંદર અને ભારતના પણ ઘણા બધા ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે. હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. અને મિત્રો આ વખતે ચોમાસાએ રેકોર્ડ બનાવ્યો છે કે બે જ દિવસની અંદર આખા ગુજરાતની અંદર ચોમાસું છે એ પહોંચી ગયું છે અને જે તારીખ હોય એ તારીખ કરતાં સાત દિવસ વહેલું ચોમાસું છે એ ગુજરાતની અંદર પહોંચી ગયું છે. બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રની અંદર સિસ્ટમો બની હતી. એ સિસ્ટમને કારણે મિત્રો ભેજ છે એ વાતાવરણની અંદર હતો અને એ ભેજને કારણે મિત્રો ચોમાસું છે એ ખૂબ જ આગળ વધી ગયું છે અને વાવણી લાયક ગુજરાતના મિત્રો સાઠથી લઈ અને સિત્તેર ટકા ભાગોની અંદર વરસાદ છે એ પણ નોંધાઈ ગયો છે. અને હવે પછી મિત્રો જે ગુજરાતના વિસ્તારો બાકી છે કે જ્યાં હજી વાવણી લાયક વરસાદ નથી પડ્યો ત્યાં પણ વરસાદની આગાહી આવી રહી છે. વેધર મોડલ પ્રમાણે સાર્વત્રિક વરસાદ તમે કહી શકો છો કે મિત્રો જૂન મહિનો પૂર્ણ થશે ત્યાં સુધી ગુજરાતના મોસ્ટ ઓફલી ભાગોની અંદર વાવણી લાયક વરસાદ છે એ જોવા મળી જશે. ખાસ કરીને નૈઋત્યનું ચોમાસું છે એ ચોમાસાના પરિબળોને કારણે અને જે સિસ્ટમો બની રહી છે એ સિસ્ટમોને કારણે ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ ત્રીસ જૂન સુધીમાં જોવા મળી જશે. વરસાદનો આ એક રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી વરસાદનો બીજો રાઉન્ડ છે એ પણ અઠ્યાવીસ તારીખથી શરૂ થઈ શકે છે એવું હાલમાં વેધર મોડલોની અંદર જણાઈ રહ્યું છે. અને અઠ્યાવીસ તારીખથી મિત્રો ચાર જુલાઈ સુધી એ રાઉન્ડ ચાલશે. એ રાઉન્ડ થોડોક નાનો હોઈ શકે છે, પરંતુ ઘણા બધા જિલ્લાઓની અંદર અલગ અલગ દિવસે છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ આપતો રહેશે, એટલે કે એ રાઉન્ડમાં પણ વરસાદ જોવા મળશે. આમ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ જૂન મહિનાના એન્ડમાં અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર પડી જશે. ત્યાર પછી આદ્રા નક્ષત્રને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે કે આવતીકાલથી આદ્રા નક્ષત્રનો પ્રારંભ થશે. અને મિત્રો આદ્રા નક્ષત્રની અંદર વેધર મોડલ પ્રમાણે ગુજરાતમાં સાર્વત્રિક અને સારા વરસાદના ઉજળા સંજોગો છે એ જણાઈ રહ્યા છે. મિત્રો આવતીકાલે એટલે કે બાવીસ જૂન બે હજાર પચીસના રોજ રવિવારે સવારે છ અને સત્યાવીસે આદ્રા નક્ષત્રની શરૂઆત થશે અને આ નક્ષત્રનું વાહન છે એ ઉંદરનું છે અને આદ્રા નક્ષત્ર બાવીસ જૂનથી લઈ અને છ જુલાઈ સુધી જોવા મળશે. અને મિત્રો આદ્રા નક્ષત્રની અંદર ભારે વરસાદના ઉજળા સંજોગો છે એ પણ જણાઈ રહ્યા છે. મિત્રો આદ્રા નક્ષત્ર વિશે અલગ અલગ લોકવાયકાઓ છે કે વર્ષે જો આદ્રા તો બારે માસ પાધરા, એટલે કે આદ્રા નક્ષત્રની અંદર સારો વરસાદ થાય, આદ્રા નક્ષત્રમાં વરસાદ પડે તો આવનાર બાર માસ છે એ પાધરા થઈ જાય અને ફાયદો થાય. આવનાર બાર મહિનાનું પાણી છે એ મિત્રો આ નક્ષત્રની અંદર જો વરસાદ પડે તો થઈ જાય. ત્યાર પછી મિત્રો આદ્રાના ઓવાર હાથીઓ તાણે, એટલે કે આદ્રા નક્ષત્રની અંદર પૂર આવ્યું હોય એવું પૂર છે એ ત્યાર પછી હાથિયા નક્ષત્રની અંદર જ જોવા મળે, બીજા નક્ષત્રમાં જોવા ન મળે. ઋણ તપે મક્ષર વાય તો આદ્રા મેં મેં થાય, એટલે કે મક્ષર નક્ષત્રની અંદર મક્ષર છે એ તપે તો આદ્રા નક્ષત્રની અંદર વધારે મેં થાય એવી પણ એક લોકવાયકા છે. પછી જો વર્ષે આદ્રા તો ધાન્યના ભરાય ખાધરા, એટલે કે કોઠાર, જો આદ્રા નક્ષત્રની અંદર સારો વરસાદ પડે, ભારે વરસાદ પડે તો ધનના કોઠાર પણ ભરાઈ જાય એવી પણ એક લોકવાયકા છે. પછી જો વર્ષે આદ્રા તો ખેડૂતના બારેય માસ પાધરા, એટલે કે ખેડૂતના બારેય મહિના સુધરી જતા હોય છે આ નક્ષત્રની અંદર વરસાદ પડે તો. એટલે કે મિત્રો આદ્રા નક્ષત્રની અંદર ઘણી બધી લોકવાયકાઓ છે અને કડાકા ભડાકા સાથે ચોમાસાનો વાવણીનો વરસાદ છે એ પણ પડતો હોય છે અને લોકવાયકાઓ પણ છે. અને વેધર મોડલ પ્રમાણે પણ હાલમાં એવી માહિતીઓ મળી રહી છે કે આ વખતે આદ્રા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ છે એ જે આદ્રા નક્ષત્રના ચૌદ દિવસો છે એ દિવસોની અંદર જોવા મળશે. એટલે કે અલગ અલગ દિવસે અલગ અલગ વરસાદના રાઉન્ડ આવશે અને એ રાઉન્ડ પ્રમાણે ગુજરાતની અંદર ઉજળા વરસાદના સંજોગો છે એ આદ્રા નક્ષત્રની અંદર જણાઈ રહ્યા છે. ત્યાર પછી અંબાલાલ પટેલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બાવીસ જૂનના રોજ આદ્રા નક્ષત્રની શરૂઆત થશે અને આદ્રા નક્ષત્રની શરૂઆત થતાં જ રાજ્યની અંદર ફરીથી વરસાદી માહોલ જામશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત મહીસાગર, વડોદરા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કેટલાક વિસ્તારોની અંદર, કેટલાક તાલુકાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. તો મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે છે, ઝાપટા જોવા મળશે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. જે બાદ મિત્રો આગામી ચોવીસથી લઈ અને ત્રીસ જૂન દરમિયાન બંગાળના ઉપસાગરની અંદર વહન થશે અને એને પરિણામે પણ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ભારે વરસાદને કારણે રાજ્યની અનેક નદીઓની અંદર પૂર છે એ પણ આવી શકે છે. સાબરમતી અને નર્મદા જેવી નદીઓ છે એમનું જળ સ્તર છે એ પણ વધી શકે છે એવી મોટી આગાહી અંબાલાલ પટેલે કરી છે. એટલે કે મિત્રો ભારે વરસાદ પડશે જેમને કારણે નદીઓની અંદર પૂર આવશે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ છે, કેટલાક તાલુકાઓ છે એની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
ત્યાર પછી આગળ મિત્રો સેટેલાઇટ ઇમેજ ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો કે સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર મોસ્ટ ઓફલી વાદળો છે એ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત લાગુ મધ્ય ગુજરાતના વિસ્તારો છે એની અંદર મિત્રો વાદળનો ઘેરાવો, સાથે સાથે વીજળીના કડાકા ભડાકા અને વરસાદ છે એ પણ છેલ્લી કલાકોની અંદર જોવા મળી રહ્યા છે. અને હજી પણ આવનાર ત્રણ કલાક સુધી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો છે એ વધારે જોવા મળશે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, અમદાવાદ, ગાંધીનગરના જે વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સિસ્ટમને કારણે મિત્રો આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. મિત્રો અમદાવાદ, ગાંધીનગર આસપાસના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડ્યો હોય એવા આંકડા આવી રહ્યા છે. મહેસાણા છે, અરવલ્લી છે, મોડાસા લાગુ જે વિસ્તારો છે એની અંદર તો મિત્રો ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ સુધીના વરસાદ પડ્યા હોય એવા પણ આંકડાઓ છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો હજી વરસાદનો રાઉન્ડ છે એ આજથી ચાલુ થયો છે. આજે એકવીસ તારીખ છે, આજથી વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે. બાવીસ તારીખે મુખ્ય દિવસ છે. બાવીસ તારીખે પણ મિત્રો ઉત્તર ગુજરાતના આ ભાગોની અંદર ખૂબ જ વધારે જોવા મળશે, પાણી પાણી થઈ જશે, અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો પહેલાં હવામાન વિભાગની આગાહી હતી અથવા તો જે વેધર મોડલની અંદર આગાહી બતાવતા હતા એની અંદર મિત્રો સૌરાષ્ટ્રના અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા હતી, પરંતુ હવે આગાહીની અંદર થોડોક ફેરફાર થયો છે અને હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ વેધર મોડલ પ્રમાણે જણાઈ રહી છે. તો મિત્રો ગુજરાતના લોકો તૈયાર રહેજો, હજી પણ આગામી ત્રણથી ચાર કલાક સુધી ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ ખૂબ જ વધારે જોવા મળશે અને ત્યાર પછી આવતીકાલે બાવીસ તારીખથી ફરીથી રેન એક્ટિવિટી છે એ આખા દિવસ દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે.